કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. prathmstrant prikshadhoran બે હજાર ચોવીસ અને ધોરણ છ ની વાત કરતા હોય, વિષય આપણો સામાજિક વિજ્ઞાન હોય, એસી માર્ક્સનું પેપર હોય અને આવું આદર્શ એટલે કે મોડલ સંપૂર્ણ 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 પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે જો કોઈ તમારા માટે લઈને આવ્યું હોય તો તમારી પોતાની right answer channel YouTube channel દોસ્તો. અને ગાઈડ એપ તો ખરી. આ સાહેબ વારે ઘડીએ ગાઈડ એપ ગાઈડ એપ કરે છે, તો ભાઈ ગાઈડ એપ શું છે? તો પ્લે સ્ટોર પર જવાનું, જીઈયુઆઈડી લખશો, તમારા મોબાઈલમાં હોય તો ચિંતા નહીં કરવાની, તો આ ટાઈપનું આવી જશે. ના હોય એના માટેની વાત છે. હજુ કેટલાક ઢબુડાઓ જોડે નથી એપ, તો ભાઈ ડાઉનલોડ કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે, બરાબર? તો આ પ્રકારે ડાઉનલોડ કરજો. અહીંયા તમે ઇન્સ્ટોલ કરશો, ઇન્સ્ટોલ કરશો એટલે આ પ્રકારનું સિમ્બોલ ખુલશે. એમાં ધોરણ છ નું કોલમ ખોલજો, એમાં ધોરણ છ ના ઉપર ટેપ ક્લિક કરશો એટલે તમારે પ્રશ્ન પેપરોનો ઓપ્શન આવશે. પેપરો પર ક્લિક કરજો એટલે આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. અને એ પણ જવાબ સાથે, કોઈ કહેતા નહીં, ખાલી તમારા માટે. અને જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી, કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. જો તમને વિડીયો ગમે તો લાઈક કરવાનું છે અને ગમશે એની સો ટકા ગેરંટી છે, તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. મિત્રો સાથે શેર કરવાનું પણ જો ગમે તો કરજો, ગમતા નો કરીએ ગુલાલ. આપણે કોકને સારી વસ્તુ આપીએ તો એનું આપણને પુણ્ય મળે, બરાબર? વારે ઘડીએ સાહેબ ગાઈડ એપ ગાઈડ એપ કરે છે. ગાઈડ એપ એટલા માટે કરે છે કારણ કે મફત છે અને સૌથી મોંઘી એપ છે. મોંઘી અને મફત, બોલો વિચારો, આ ખાલી તમારા માટે જ છે. પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા દોસ્તો બે હજાર ચોવીસ ની આપણે તૈયારી કરી છે. ઓગણીસ દસ બે હજાર ચોવીસ ને શનિવારે તમારું સામાજિક વિજ્ઞાનનું પેપર છે, એનું આ દોસ્તો મોડેલપેપર લઈને તમારા માટે આવી ગયા છીએ. ધોરણ છ સામાજિક વિજ્ઞાન, કુલ ગુણ એસી. ચલો ત્યારે આપણે જઈએ ઝડપથી પ્રશ્ન નંબર એક અ ઉપર. અહીંયા હું તમને જે વૈકલ્પિક એટલે કે નાના નાના જવાબો છે એ બધા આપી દઈશ. મોટા જવાબો તમારે જવું પડશે એપમાં. હું તમને સમજાવું છું એપમાં તમને કઈ રીતે વિસ્તૃત જવાબ આપ્યા છે, લાસ્ટમાં બતાવું છું, બહુ મજા આવશે દોસ્તો. ચલો ત્યારે ભુર્જ નામના વૃક્ષો કઈ જગ્યાએ થાય છે? ગિરનાર, હિમાલય, પાવાગઢ કે રાજસ્થાન? હિમાલયમાં થાય છે. શિલાલેખો અભિલેખો શેના પર લખવામાં આવે છે? તો ઝાડને શિલાલેખો કહ્યું. જુઓ, શિલાલેખો એટલે પથ્થર ઉપર લખવામાં આવે, શિલા એટલે પથ્થર, બરાબર? નીચે પૈકી કયો સ્ત્રોત અ ઇતિહાસ જાણવા માટે નથી? તો કેળનું પાન નથી. અભિલેખો હતા, તામ્રપત્રો હતા, ભોજપત્રો હતા, કેળનું પાન નથી. કોઈ સ્થળે ઉત્ખનન કરતા આજથી ચારસો વર્ષ જૂનું મળી આવેલ નગર આશરે કઈ સદીનું ગણાય? ચાર હજાર વર્ષ જૂનું મળી આવે તો સમજો અત્યારે વીસમું ચાલે છે, બે હજાર ને ચોવીસ ચાલે છે. બે હજાર ચોવીસ ની પહેલા આપણે જઈએ તો ઈસવીસન પૂર્વે વીસમી સદી ગણાય. જુનાગઢમાં આવેલો મારો શિલાલેખ ખૂબ જ જાણીતો છે, તો અશોકનો શિલાલેખ ખૂબ જ જાણીતો છે. સાલવારીને એડીને બદલે બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સીઈ ના નામથી ઓળખવામાં આવે છે. તમે પ્રાચીન સમયના માનવી છો તો શેના પર લખાણ નહીં કરો? તો પ્રાચીન માણસ કોમ્પ્યુટર પર લખાણ કરી શકશે નહીં, કારણ કે કોમ્પ્યુટર અત્યારે નવીન શોધ છે. ભૂતકાળનું અધ્યયન કરનાર વિદ્યા વિદ્વાનો કયા નામથી ઓળખાય છે? તો પુરાતત્વ શાસ્ત્રી તરીકે ઓળખાય છે. તમારે ભોજપત્ર બનાવવું હોય તો નીચે પૈકી કયા વૃક્ષનો ઉપયોગ કરશો? ભુર્જ નામના વૃક્ષનો ઉપયોગ કરવો પડે. ચલો ત્યારે જોઈએ તફાવત આપો દોસ્તો, તામ્રપત્ર અને ભોજપત્ર. આ તફાવત સરસ મજાનો તફાવત તમને સરસ મજાની રીતે એપમાં લખી બતાવેલો છે. આખો વિસ્તૃત બહુ લાંબો જવાબ છે. અહીં હું લાંબા લાંબા જવાબો બોલવા બેસું ને તો મને ખબર છે કે મારા ટ્વેન્ટી ટ્વેન્ટી ના સ્ટુડન્ટો આખી ટેસ્ટ જોવે નહીં, તો એના માટે ટ્વેન્ટી ટ્વેન્ટી માટે આ વિડીયો આપણે માપનો બનાવ્યો છે અને આ જવાબો તો મોટા આપવા પડે ને પાછા ભાઈ, તો એના માટે તમારે એપમાં જવાનું છે. એપમાં તમે જેમ અહીં તમારે શું કરવું પડે, વિડીયોને સ્ટોપ કરવો પડે, મજા ના આવે ભાઈ, એટલે તમારે એપમાં જશો તો વિડીયો જેમ તમે ચોપડીમાં જોઈ જોઈને લખો એમ એપમાં તમને સરસ મજાનું બધું વિસ્તૃતમાં લખેલું છે. તમે હું તમને લાસ્ટમાં બતાવું છું કેવું લખેલું છે, તમે જોજો, બહુ તમને મજા આવશે. અને આમાં કંઈક સુધારો કરવો હોય તો તમે મને કમેન્ટમાં કહેજો. નીચેની માહિતીનું વર્ગીકરણ કોષ્ટકમાં આપેલ શીર્ષક મુજબ કરો. ઈસવીસન પૂર્વે અને ઈસવીસન, તો ઈસવીસન પૂર્વમાં આવશે બીસી અને પંચમાર્કના સિક્કા, બરાબર. આ આવશે ઈસવીસન પૂર્વેમાં આવશે અને ઈસવીસનમાં આવશે એડી અને ઈસવીસન બે હજાર ત્રેવીસ, બે હજાર ત્રેવીસ આ બંને ઈસવીસનમાં આવશે. ચલો ત્યારે નીચેના પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. તો ભાઈ આ પણ હવે જતું રહ્યું એપમાં. આદિમાનવ વાળો, આદિમાનવ ખોરાક કઈ રીતે મેળવતા, બહાર કાઢ વિશે, આદિમાનવ પથ્થરનો ઉપયોગ કઈ રીતે કરતા, આ બધા જવાબ આપણી ગાઈડ એપમાં તમને મળી જશે. ચલો ત્યારે પ્રશ્ન નંબર ત્રણ, હડપ્પા સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક ખાલી જગ્યા નગર હતું, તો હતું કાલીબંગન. કયું નગર હતું? ભૂલ કરતા નહીં, કાલીબંગન. લોથલ ખાલી જગ્યામાં જિલ્લામાં આવેલું છે, તો આપણા અમદાવાદ જિલ્લામાં આવેલું છે. ઋગ્વેદિક કાલીન સમાજનું એકમ કુટુંબ હતું દોસ્તો. ભરૂચ જિલ્લાના કીમ નદીને કિનારે ખાલી જગ્યા સભ્યતાની વસાહતો મળી આવી છે. કઈ? તો હડપ્પીય સંસ્કૃતિની વસાહતો મળી આવી છે, હડપ્પીય. ઋગ્વેદમાં અન્ય પશુઓની તુલનામાં ઘોડાઓનો પણ સૌથી વધુ ઉલ્લેખ છે. મોહેન્જો-દડોના સ્નાન કુંડમાં ઉતરવા માટે બંને બાજુ પગથિયાની વ્યવસ્થા હતી. વિચારો, એ સમયે પણ પગથિયાની વ્યવસ્થા હતી. બાર જેટલા અન્ન ભંડારો ખાલી જગ્યા નદીના કિનારે મળી આવ્યા છે, તો રાવી નદીના કિનારે મળી આવ્યા છે. ચલો જોડકા જોઈએ. મિથિલા, તો મિથિલાની અંદર આવશે ઈ વિદેહ, મગધની અંદર આવશે ડી બિહાર, કાશીની અંદર આવશે વારાણસી અને કુરુની અંદર આવશે દિલ્હીની આસપાસ આવેલો વિસ્તાર છે. અને કપિલ વસ્તુ એટલે શાક્યો. ગણરાજ્ય એટલે શું? તો એપમાં જવું પડશે ભાઈ જવાબ માટે. ગણરાજ્યની રાજાની પસંદગી, તો એ પણ એપમાં જવું પડશે. અને ઘુસર પાત્ર, તો એ પણ તમને જવાબ વિસ્તૃત એપમાં મળી જશે. પૃથ્વી પર દિવસ રાત થવાની પ્રક્રિયા સમજાવો. આકૃતિ સાથે આપણે એપમાં સમજાય છે, હું તમને લાસ્ટમાં બતાવું છું આપણે કઈ રીતે આપેલી છે માહિતી, બરાબર. આ બધા જવાબો તમને એપમાં મળી જશે. સંકલ્પના પણ તમને સૂર્યગ્રહણની સંકલ્પના અને પરિક્રમણની આ બંને સંકલ્પના વિસ્તૃત સમજણ સાથે હું તમને લાસ્ટમાં બતાવું છું, એપમાં આપેલી છે. ચલો આકૃતિ દોરી. આ આકૃતિ આખું જે છે એ જે આ પ્રકારની એ ખૂબ સરસ રીતે દોસ્તો, ખૂબ જ સરસ રીતે એપમાં સમજાવેલી છે. ચલો નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો મહાસાગરો આપણા જળમાર્ગો બન્યા છે, તો ભાઈ સાચી વાત છે. વાતાવરણ માટે પૃથ્વી કુદરત ઢાલની ગરજ સારે છે, પૃથ્વી માટે કુદરતી ગરજ, તો સાચું છે. વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ વધુ છે. વાતાવરણ રંગ, ગંધ અને સ્વાદ વિહીન હોય છે, સાચું. રજકણોથી પૃથ્વી પર સૂર્યપ્રકાશ ફેલાય છે, સાચું. ચલો આ આપણા સમાજમાં છોકરા અને છોકરીઓ વચ્ચે કેવા કેવા ભેદભાવ, જેને જાતીય ભેદભાવ કહેવામાં આવે છે? જેન્ડર બાયસ, બરાબર. રાષ્ટ્રીય એકતાથી દેશને કેવા લાભ મળે? ભારત દેશ વિવિધતાથી ભરેલો દેશ છે અને ભારત બિન સાંપ્રદાયિક. ચારે ચાર જવાબ આપણને એપમાં વિસ્તૃત સમજણ સાથે મળી જશે. ટૂંકમાં જવાબ પણ આપણને દોસ્તો મળી જશે. લોકશાહી શાસન વ્યવસ્થા, રાજાશાહી સરકાર, સામ્યવાદી અને સરકારની જરૂર શા માટે છે, આ બધા જવાબ આપણને એપમાં મળી જશે. ચલો પ્રશ્ન નંબર નવ બી, નીચે આપેલા વિધાનોમાં ખોટો શબ્દ શેકી નાખો. હું અહીં ખોટો શબ્દ, લોકો વડે ચાલતી શાસન વ્યવસ્થાને શું કહેવાય? લોકશાહી કહેવાય. દુનિયામાં સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ તો આપણો ભારત દેશ. ભારત મેરા મહાન. ગામ કે શહેરનું કાર્યભારી શું કહેવાય? કોણ સંભાળે? તો સ્થાનિક સરકાર સંભાળે, બરાબર. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો એને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. જો તો શબ્દ છે કે વાક્ય ફરીથી લખો, તમારે નીચે લખવું પડે. લોકો વડે ચાલતી શાસન વ્યવસ્થાને લોકશાહી કહે છે. દુનિયામાં સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ ભારત છે. આ રીતે તમે ખોટા શબ્દો આપણે ચેકેલા છે. જો હું તમને કહ્યું કે લાસ્ટમાં હું તમને બતાવીશ કે તમને કઈ રીતે જવાબ આપેલા. જો તામ્રપત્ર અને ભોજપત્રનો સરસ મજાનો તફાવત આપેલો છે. અહીંયા તમને પ્રશ્ન બે ના જે જવાબ પ્રશ્નો હતા એના જવાબ આપેલા છે. પ્રશ્ન ચારમાં ગણ રાજ્ય વિશે, પ્રશ્ન પાંચમાં પૃથ્વી દિવસ રાત કઈ રીતે થાય છે, સરસ આકૃતિ સમજાયું છે. જો સૂર્યગ્રહણ અને પરિક્રમણની વ્યાખ્યા પેલું મેં તમને આકૃતિમાં સમજાવ્યું હતું ને, કર્કવૃત મકરવૃત, આ બધું સરસ રીતે તમને સમજાવેલું છે. અહીંયા આપણે જે જેન્ડર બાયસની વાત કરી, છોકરા છોકરીઓનો જવાબ સરસ મજાનો આપેલો છે, બરાબર. જો આ રીતે તમને બધા સવાલના જવાબ અહીંયા એક જ ક્લિક ઉપર બેઠા બેઠા જાણે તમે ચોપડીમાં જોઈ જોઈને લખતા હોય એ રીતે તમને એપમાં મળી જશે. તો આજનો આ વિડીયો દોસ્તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ તમારે અમને જણાવવાનું છે. જો કોઈ સુધારો જણાય તો તમારી જે એપ છે તમારી એપમાં તમારે સુધારો કરવો હોય તમને કમેન્ટમાં ખાસ જણાવજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવો નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.